દીકરા રીટા, આ હાથ તોલાનો ચેન જલપા બહુ હાટું કરાવ્યો હતો, પણ એ ભાગી ગઈ. એને તો સ્ટીલના જીવડા પડશે જીવડા. પણ તને કાનો ગમે છે ને, જે હોય ઈ કહી દેજે, અમને અંધારામાં રાખતી નહીં ભોળા માણસોને.
હા હા, એને ગમે જ છે.
કાનાને બોલાવી લો. એ કાના, એ કાના,
આવ આવ્યો કાના.
આ એક સડાઈ દે ગળામાં, સડાઈ દે, સડાઈ દે. આ ત્રણસો તોલું પહેરે છે અમારો કાનો. હું કે કાના વિશે તું?
બસ કાનો અમારો એકનો એક છે, વજ્યું ઘટું છેલ્લું અમારું હાથ છે મૂડી. તમને ગમવો જોઈએ બસ. મોટા ભાઈ હું કયો?
પોણા ત્રણ ફૂટ હાઈટ છે, લાગે ને બાકી ડાલા મથ્થા હાવજ જેવો, એના બાપ જેવો.
તમને રીટા અમારો ગમે છે ને કાનો?
કાનન જોઈને જ લાગે છે મારે વિચારવું પડશે.
અરે અરે અરે, આ રીટા કેમ ગંધાઈ ગઈ?
વેવાય તમે ચિંતા કરો માં, બે દી આપણી ભેગી રહે ને એટલે કાનોમાં પરોવાઈ જાહે.
ફૂઈ, આ કાલે તમે બાકાજી જે વાત કરતા હતા એ શું હતું?
આ તો તું ઘરનો છે ને એટલે હું તને કહું છું, આ તારી ભાભી વેવાઈના બાપા ભલા ભીખાભાઈ હારે હું આખો દી પડ્યા પથરે રહેતા હશે?
એ ફૂઈ, ભાભી વિશે ગમે એમ બોલતા નહીં હો, મજા નહીં આવે, યાદ રાખજો.
હવે મજા નહીં વાળા, ઈ આ ઉંમરે ઈ તારી ભાભી હારે હું વાતો કરતો હશે?
અરે પણ ફૂઈ, હું બોલો છો તમે?
વેવાણને ભાળ્યા આમ ક્યાંક સા લઈને ગયા થા, એ તો હું ગોતી લે.
નથી ભેળા.
જોયું, ડોહો રહોડામાંથી નીકળ્યો એની વાંહે જવા.
હવે આ ઉંમરે એના મારા ટાંટિયા કેમ તોડવા કયો?
તારા ભાઈને હજી સમજાવી દેજે, નહીં તો મોડું થઈ જશે, કહી દઉં છું. હા.
આ મીણબત્તી કોણે મૂકી?
મોટા ભાઈ, એક વાત કરવી છે.
હું છે બોલે?
હવે કેમ કહું એ વિચારું છું.
હવે કહી દે ની હું છે.
મોટા ભાઈ, ભાભી છે ને
હા,
એ આજે ભીખા દાદા હારે છે ને બહુ વાતું કરે છે કે મને હેળ હુજતી નથી કે આ છે હું.
એ તો હવે એની બાપની ઉંમરનો છે એટલે નાની મોટી વાતો થાતી હોય, કઈ નવું નથી લાલા.
તો મને થોડી ખરાબ વાત મળી છે મોટા ભાઈ કે આમાં કાંઈક કાળું છે.
ખરાબ વાત એટલે?
ભાભી અને ભીખા દાદા વચ્ચે કાંઈક છે.
હે, તારો જીવ લઈ લે હો, તારી ભાભી છે એ તારો જીવ લઈ લે, ગમે એમ બોલતો નહીં.
એ મોટા
મારો કાળજાનો કટકો છે એ મારી નાખે તને બીજી વાર બોલ્યો તો.
પણ મોટા ભાઈ, મારો જીવ નહીં બળતો એવું તમારા હામ ખાઈને કહું મોટા ભાઈ.
એડમાં મને તારો જીવ લઈ લે. આજે બોલ્યો ને એ બોલ્યો, બીજી વાર બોલતો નહીં. કોનો કાળજાનો કટકો છે એ નથી ખબર તને.
પણ તમારો કાળજાનો કટકો અત્યારે છે ને આમ જો હવામાં છેડ્યો છે.
મારો હૈયાનો હાર છે ઓય, હૈયાનો હાર છે ઈ, બીજી વાર બોલતો નહીં.
હાલો તો તમને બતાવો તમારો હૈયાનો હાર ક્યાં છે.
ક્યાં ક્યાં હાલો, ગમે આમ બોલમાં.
હાલો મારી હારે હાલો હાલો.
અરે
જો આ ડોહો આઠ કલાકથી રહોડામાં ભરાણો છે. રહોડામાં કોઈને આવવા નથી દેતો અને રહોડામાંથી બારો નીકળતો નથી. આ તમારો હૈયાનો હાર અને આ ડોહો જોઈ લ્યો લાઈવ. હાલો.
આજો લુખીની
કોને કહો છો?
ફ્રીજમાં પાણીના બાટલા ભરતી હો ને તો પાણીના બાટલા જ ભરજે, નકર પછી ઈ જ પાણીનો બાટલો તારી માથે મારીને તને મારી નાખે.
એટલે
એટલે ઈ કે ઓલા ડોહાને રહોડામાં કેમ ઘાલ્યો?
ઈ તો અમે ચા બનાવતા હતા.
તને નથી ખબર મને નથી ગમતું આવું બધું? હે, ગમે ને નાખી દેવાના રહોડામાં. લગન વાળું ઘર છે, એમ નહીં સમજતી કે મને નથી ખબર પડતી તું હું ધંધા કરશો. ઈ
એ મોટા ભાઈ, એ બધું શું છે?
ઈ તો ચાલુ ચાલુ થાહે.
એ મોટા ભાઈ, એ પણ ભાભીને સપલા થોડા મરે મોટા ભાઈ.
આ મેં મારવાનું બંધ કર્યું તારી ભાભીને, બાકી હવે જો હું નીકળે ને માર્કેટમાં તો સીધી બાકાજીકી થાહે.
અરે અરે પણ મોટા ભાઈ, આમાં તમે ખોટું કરો છો મોટા ભાઈ, લગન વાળું ઘર છે.
મને એમ કે લાલા કે ઈ ડોહામાં હું ભાળી ગઈ,
હા પણ મોટા ભાઈ, પણ હવે તમે આવું ન કરો, માર ન કરાય યાર, પ્લીઝ મોટા ભાઈ.
રહોડામાં હું કરતી હતી? હું મરી ગયો તો એનો ઘરવાળો, એનો ધણી મરી ગયો તો, મરી ગયો તો, મરી ગયો તો.
એ અરે મોટા ભાઈ, આ બધું શું છે? આવું કરવા મેં કીધું તું તમને કાંઈ?
આને મૂક્યા હોય એના પિયરમાં.
વરરાજાની માને સપલા માર્યા.
હવે વધાર્યું ને ભાભી.
એ જાનુ, એ જાનુ, અરે
હવે નથી રહેવું, મારે વહી જવું છે.
એ પરભી, એ પ્રભા, એ પરભી, એ પરભી, એ એ પરભી, એ પરભી, બારી નીકળ, મારો માંડવો વિખાઈ જાહે.
એ ભાભી હું છું? અરે ભાભી ખોલો, એમ ન હોય ભાભી.
મારે હવે જીવવું જ નથી, મારે મરી જવું છે.
એ પરભી, પરભી, મરવાની વાત નહીં કરતી. એ મારો સાંડલો વિખાઈ જાય. એ પરભી,
અરે ભાભી બહાર વી આવો, તમારી વગર અમને રોટલા કોણ ખવડાવશે ભાભી?
હવે નવી બાઈ ગોતી લેજો, ઈ જ કરી દે બધું. હું
તારી વગર મને ટિંડોરાનું શાક કોણ ખવડાવશે? એ પરભી,
ભાભી
પરભી બારી નીકળ.
આખી જિંદગી તમારા મહેમાનોની રસોઈ બનાવી બનાવીને કંટાળી ગઈ છું.
ભાભી હું હાથ જોડું છું, પ્લીઝ બહાર આવી જાઓ ભાભી, પ્લીઝ.
લાલા, લાલા, આ તારા ભાભી પરભી હાટુ મેં જે ઓલો વી તોલાનો હોનાનો હાર કર્યો તો એ પછી મારે કોને દેવો?
હું બહાર નહીં આવું.
ઉકળામાં નાખી દઉં?
નહીં નહીં ભાભી આવશે. ભાભી બહાર આવો, તમારે એટલું વી તોલાનો હાર લીધો છે, સરપ્રાઈઝ હતી.
સોનાનો હાર વીસ તોલાનો, નીકળવું પડશે.
એ પરભી, તારી માસીને મારે કઈ તું તો ટુકડો છો, ટુકડો, મારા જીગરનો ટુકડો. એક તો આપણી ઘરે આ કાનાનો પ્રસંગ, દુખી થઈ ગયા આપણે.
ભાઈ હાલો હાલો, પતાઈ ગયો હવે બધું શાંતિથી.
મારી બટી સંડાસમાં કરી ગઈ હતી,
આજ પછી મારી ઉપર કોઈ દી શક કરશો?
હવે ભાગીને જાતો બાથરૂમમાં જજે. આ સંડાસમાં હું છે, આમાં હું છે સંડાસમાં?
હાલો મોટા ભાઈ હાલો, પતાવો પતાવો.
તું જીવ છો જીવ. ભોય, મારી ઘરવાળી દૂધ લેવા જાય તોય મને પૂછ્યા વગર જાતી નથી. મારી ઘરવાળી ઘઉંનું દવણું દળાવવા જાય તોય મને પૂછ્યા વગર ક્યાંય જાય નહીં. અને આજે આ પવિત્ર આત્માને તમે બદનામ કરો છો એ વ્યાજબી ન કહેવાય. એટલે હવે આજે બોલ્યા એ બોલ્યા, બીજી વાર તમે મારી ઘરવાળીનું નામ લીધું તો તમારા ગોબા ઉપડી જાય. ફૂઈ,
મને જરાય નવરાઈ નથી, આ તો જે દેખાણું ઈ મેં કીધું.
અરે ફોઈ શાંતિ રાખો. દીદી તમે મને ભાભી વિશે નતા ચડાવતા? એ મોટા ભાઈ બક્યું પછી દેજો, મારી વાત સાંભળો.
આ હું છે?
આ ફોઈ છે ને મને તેથી ભાભી વિશે ચડાવતા હતા. બોલો, એ કે તારી ભાભી આમ ને તારી ભાભી તેમ ને એવું બધું.
હું કહેતા હતા? તમે પેલા તમારા ધંધા તો જોવો ફૂઈ. ઓલા ભૂપત કાકા હારે શું કરતા હતા?
એ ભૂપતિયાનું તો નામ જ નહીં લેતો હો.
હા તો પછી ઓલા ઉકા કાકા હારે શું કરતા હતા ધાબા પર?
તળ આકડી ખાતી હતી.
હા, એ તડકાના તેલ હાકડી ની તમે પતંગ સગાવતા હતા. મારું મોઢું ખોલાવવામાં બહુ.
ઊભો રે તું, તમને બેવ ભાઈઓને તો મારો દીકરો જ સર્વિસ કરશે, જુઓ તમે.
કોને ભાણે જેલમાં નથી?
હવે તું જા.
આ ફૂઈ રેવા દો,
એ
અરે અરે કરવા જો ફોન, હું તોડી લે જોઈ લેવું.
ફૂઈ રેવા,
બેટા, બેટા તું ક્યાં છે? એ જલ્દી અહીં આવ, આ બેવ ભાઈઓની સર્વિસ કરવાની છે, જલ્દી આવ, આવ તું જલ્દી.
ભાણે આ ફૂઈ ફૂઈ પગે લાગી લઈ.
મોટા ભાઈ હવે
ભાણેજ
મને એ ખબર નથી પડતી કે તમે બે ભાણેજથી એટલા ફાટો કેમ?
કે લાલા,
કાકા આપણો જે ભાણેજ છે ને એ ત્રણસો સાત નો આરોપી છે,
હા, ત્રણસો સાત એટલે?
Half murder.
પમદી જજી એકને માથામાં ઈંટ મારી હતી, ન્યાન ન્યાની પડી ગયો. સુરતના વરાછાની અંદર રત્ન કલાકારોની ઓફિસમાં પોગી ગયો હોકી લઈને. બધા હીરા ગહુઓને ધોડાવી ધોડાવીને મેરા આપણા ભાણેજે. કુખ્યાત આરોપી છે, ગમે ને યાર બાંધવા મળે, ગમે ને બટકા ભરી જાય. એટલે આ આ બે દિવસ છે ને આપણે લગન, એટલે હાંસવી લ્યો, બાકી બધે બાંધીને કાંઈ ફાયદો નથી, સમજી ગયા?
આપણે એને ફોલાવીને રાખશું બરાબર. એમ તો મારામાં આમ જો કળા છે એને ફોલાવવાની.
ભાણેજ ભાણેજ કેરા રાખવાનું, બે દીમાં ફગાઈ દેવું, ભાણેજ નહીં.
હમ હમ
આ તો આપણો ભાણેજ છે એટલે, બાકી એને મારીને ક્યાં પાપમાં પડવું. ગયા માગસર મહિનામાં જે એને માર્યો તો ભાણેજને મેં શાક માર્કેટમાં ધોડાવી ધોડાવીને એના ગોબા ઉપાડી લીધા હતા, એના ભીસા ખેરી નાખ્યા હતા. યાદ છે ને તને લાલા?
હા, તમે એને ગારામાં ઉંચકી ઉંચકીને નાખ્યો તો બધું યાદ છે મને.
એના બાપને માર્યો તો, એનો બાપ તો જે આજીજી કરતો હતો, ભાઈ રેવા જો રેવા જો. ગયા વર્ષનું મારવાનું બંધ કર્યું છે મેં, ખોટો ક્યાં ભાણેજ પર હાથ ઉપા
રામ રામ.
ભાણેજ આવ્યો આવ્યો બાપ આવ્યો ભાણેજ આવ્યો આવ્યો.
હમ આ આવડો મોટો ખર્ચો કર્યો લગનમાં, આખા ગામને બોલાવ્યા છે. આ ભાણેજ હું નડતો તો?
ભાણેજ અમને એમ કે તમે જેલમાં હતા ભાણેજ, છૂટી ગયા?
બે દિવસ થયા.
ભાણેજ પાછા ક્યારે જાઓ જેલમાં?
તૈયારી જ છે લગભગ, તો અહીંથી જ ઉઠાવી લે. મામા, આ બાર સુટકેસ છે કે નહીં?
હા, સુટકેસ લઈ આવો, સુટકેસ લઈ આવો. હા,
તમને કીધું હે મામા, એ સુટકેસમાં છે ને બે નાની નાની કતાર છે અને ગોબા ઉપડી જાય ને એવા બે પંચ છે અને એક લાંબી તલવાર છે, કબાટમાં મૂકી દેજો.
હા હા હા, ભાણેજ દોઢ વાગ્યો, દોઢ વાગ્યો ભાણેજ, જાઓ પાણી ગરમ કરો, નાઈ લો તમે. એ પાણી મૂકો ભાણેજનું.
સા પીધો ભાણેજ?
માવો ખાઓ, માવો ખાઓ ભાણેજ, માવો ખાઓ.
નાઈને આવું હો.
હા હા હા, જાઓ જાઓ ભાણેજ જાઓ. હા હા, આપના મુંજાતા નહીં, આપણું જ ઘર છે, આપણો જ પરિવાર છે, આપણું જ કુટુંબ છે. એ તો હતો એટલે હો.
હા તો બીવો હું કામ? બોલો, આપણા ખબર મને મૂકી જાઓ, જાઓ બોલો.
નહીં નહીં લાલા, પ્રસંગ હાચવી લે લાલા, બાકી ભાણેજ હું ગમે એ હોય એને ઉપાડી લો.
તમે બીવો મન નો ગમે, હા શું કહું છો?
ફેરવી દો ભાણેજ ઉપર ખટારો.
રેવા દો, અત્યારે નહીં, અત્યારે નહીં.
આ ભાણેજ છે એટલે હો, ક્યાં પ્રસંગ બગાડવો આપણે?
જોઈ લેવું એ નહીં તે.
બા, આ ઘરના ખૂણા ખૂણામાંથી તમને જે વસ્તુ ગમે ને એ બધી ઉઠાવી લેજો. હું બેઠો છું, જોઉં છું કોણ ના પાડે છે.
આ તારો મામો ઈ જ ના પાડે, કાંઈ લેવા નથી દેતો.
મામા, તમે ના પાડો છો?
અરે ભાણિયા, હું ના પાડું? અરે બેન, ઘર તારું જ છે, તને જ્યાં સારું લાગે ને ત્યાં તું તારે હાથ ફેરો કરી જ લે, બરોબર? હા, હું જરા છે ને બાલ દાઢી સેટ કરાવતો આવું.
બા, હાથ ફેરો શરૂ કરી દે. આજે તો ફાડી જ નાખવાના થાય છે.
આ દુનિયા પવિત્ર પ્રેમ ઉપર શંકા જ કરે છે. બોલો, આપણે ભાગી જવું છે?
કેવી વાત કરો છો હે?
હું ભાણે કુંભમાં ગયો તો?
વિચાર હતો પણ જેલમાંથી પેરલ ન મળી.
અચ્છા અચ્છા, કઈ વાંધો નહીં, દોઢસો વર્ષ પછી ભેગા જાવ.
સા પીઓ, સા પીઓ ભાણે, સા પીઓ, સા પીઓ.
આ ચા કોણે બનાવી?
તારા બાપી.
આ ચા કોણે બનાવી?
ઘરવાળીએ બનાવ્યું, પણ એનું નામ કેમ દઉં? બહારથી આવી, બાજુમાંથી આવી, બાજુમાંથી આવી.
ઓલી ટપરીમાંથી આવી.
હોટલની ચા હારી જ ન હોય. સાંભળે ભાણે જાટું ચા મૂકો.
ભાભી, કડક ચા બનાવો, મસાલા વાળી ભાણે જાટું.
બહાર બહારથી લાવતી નહીં ચા, આ બહારથી લાવે ને આ આ ઈ ડખાઈ છે.
આ રકાબી ભાઈ
એ ફોડ નાખી. ભાણે જ છે, ભાણે જ છે એ તો. એ હાવણી હાવણી થઈ જાય ભાણે, ભાણે ચિંતા નહીં ભાણે.
મારું જે કાંઈ ભૂતકાળ હતું ને એ બધું મેં તમને કહી દીધું. હવે મારું કોઈની હારે ચાલુ નથી. પણ તમારી બેન જલપા બહુ ખોટું કર્યું મારી હારે. મેં એની વાહે બહુ ખર્ચા કરેલા છે. લિપસ્ટિક લઈ આપી, કેટલી ગિફ્ટો લઈ દીધી, ડ્રેસો લેવડાવ્યા. હું હાવ પાણીમાં બેહી ગયો. મારા બાપુને ખબર વગર મેં અઠ્યાસી હજારનું લેણું કર્યું છે. પણ તમે મૂંઝાતા નહીં, હું હજી તમારી વાહે ખર્ચો કરીશ.
સિક્કા અને સીન સપાટામાંથી તમે ઉપર જ ન આવ્યા કેમ પુત્ર રાજ? આમ ને આમ સિક્કા પાડતો રહી ને તો તારો બાપ બધી જમીન વેચીને ગામ ભેગો થઈ જાય. હે હે તને ના નથી પાડી મેં કે છોકરી અરે જ્યાં સુધી ઈ છોકરી આપણા ઘરમાં લગ્ન કરીને નો આવી જાય ને ત્યાં સુધી એને એક આમ જો વેનીલાનું આઈસ્ક્રીમ એ નો ખવડાવાય. તે આઈફોન લઈ દીધો કાંઈ નો કીધું, તે સણિયા સોળી લઈ દીધી કાંઈ નો કીધું, તે હું નથી લઈ દીધું એને. હે બેન, તારી જિંદગી બરબાદ કરે છે આ. આની જિંદગી બગાડવીશ તારે? જા નાયાય, તારી પીઠી હવે સોળાઈ ગઈ છે, આનામાં કાંઈ લેવાનું નથી, આની જિંદગી બગાડવી છે તારે?
જો તમને એવું લાગતું હોય કે છોકરીની જિંદગી બગાડે છે તો હું હજી કુંવારો છું.
હવે ચૂકીને વાળા.
પેલા મજા નહીં આવે પછી મારજો.
પવિત્ર પ્રેમ સાંભળો, ભૂલ ભૂલ, હાલો હાલો.
ઓલા ડોહા અરે રસોડામાં હું ભૂલી ગયો હું. ઓલા ડોહાને કેમ ભરાયો ફ્રીજમાં? અરે ફ્રીજમાં હું
બહુ મોટું કર્યું છે કામ, ખરાબ કામ કર્યું છે મોટા ભાઈ. યો
હાલો,
આસમાન છે હીરા ખજૂર પેટ કા.
એ થોડો લેવાનો. નહીં નહીં. હા ફૂઈ ભાણેજ ને કેમ
કેટલું કેજો બોલે છે.
Part twelve complete, break.
Point.